નહીં પેલો પ્રયોગ અમારી ઉપર કહેજો તાજી હોય કે માજી આપના હોય બાપના હોય કોંગ્રેસના બધાય ચૂંટાયેલા પ્રતિનિધિઓ જેના મોઢામાં મગ ભરાઈ ગયા છે આ જગતના તાતને જીવાડવા એના સંપૂર્ણ દેવા માફ થાય એવી આપણી જે લડાઈને ગામડે ગામડે લઈ જાવી એમાં તમે સમર્થન આપશો કે નહીં એક વખત ઊંચા હાથ કરીને કહો કે આખાય ખાંભા તાલુકાના બધાય ગામમાં આવતા ત્રણ ચાર ધીમા સભાઓ માટે ગામના બધા ખેડૂતો ભેગા થઈ અને દરવાજો ખટખટાવશો તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય ધારાસભ્યો સંસદ સભ્યો હોય તાજી હોય અમારી જેવા માજી ચૂંટાયેલા પ્રતિનિધિઓ હોય બધાય જાહેર જીવનના કાર્યકર્તાઓ જગતના તાતને જીવાડવા માટે એક મંચ ઉપર ભેગા થાય રાજકીય ઉતળા આચળા ઘરે ઉતારીને આવે ને અમારા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપભાઈએ કીધું એમ કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ કોઈ પણ ધારાસભ્ય એમ કુમારભાઈ કાનાણીએ કીધું કે દેવા માફી કરવી જોઈએ પ્રતાપભાઈ દુધાતે જાહેરમાં એને અભિનંદન આવી આ લડાઈ રાજકારણની નથી રાજકારણના ટાણે રાજકીય મોરચે રાજકીય લડાઈઓ થતી રહી પણ આ જગતના તાતને જીવાડવા માટેનો આપણો સંકલ્પ છે ત્યારે એમાં બધા લોકોને જાગૃત કરવાની જવાબદારી આ બધાય આગમ જેવા આગેવાનો ઉપાડજો આટલી વિનંતી સાથે